નમસ્કાર મિત્રો, મારું નામ શિલ્પેશભાઈ કાછડિયા અને આ તમે જે જોઈ રહ્યા છો તે છે સવજી કાકા ધોળકિયાની હવેલી, ગામડે દુધાળા. આજે આ બીજો ભાગ છે. પહેલો ભાગ તો તમે જોયો છે, પાંચ છ લાખથી વધારે વ્યૂ આવ્યા, એટલે આ બીજો છે જે પહેલો બાર બાર બતાવ્યો હતો. હવે હું તમને આખો હવેલીની અંદરના બધા ફોટા બતાવીશ. હવેલીની અંદર તો શૂટિંગ કરવાની મનાઈ હતી, તો જેથી શૂટિંગ નથી થયું, પણ ફોટા અમે પાડેલા, ફોટા પણ તમને બતાવીશ. આ હવેલી છે દુધાળા, સવજી કાકા ધોળકિયાની છે આખી. આ બહારથી તમે પહેલાં સીન જોઈજો આખે આખો હવેલીનો, પછી હું તમને અંદરના ફોટા બતાવીશ. જબરજસ્ત છે, દસ વીઘાની અંદર જોરદાર હવેલી છે. બાજુ બાજુમાં બધું તળાવ બનાવેલું છે અને બહુ જોવાલાયક સ્થળ છે. એ લોકોનો પોતાનો સ્વિમિંગ પુલ છે આ જબરજસ્ત. હમણાં હું તમને હવેલીના અંદરના મેં જો ગયા હતા ત્યાંના ફોટા બતાવું છું, તમે જોજો. હવેલીની અંદર તો મસ્ત અલગ અલગ રૂમ બનાવેલા છે અને રૂમની ઉપર પોતપોતાના છોકરાના જેટલા સભ્ય છે એ બધાના નામ લખેલા છે કે આ રૂમ આની, આ રૂમ આની એમ. અને વચ્ચે મસ્ત ગાર્ડન ટાઈપનું છે, ત્યાં ખાટલા મૂક્યા છે. જો આ ટાઈપની માણકી ઘોડી છે ત્યાં રૂમની અંદરના ફોટા હવે તમને બતાવવા જઈ રહ્યો છું. આ ટાઈપના જો આ આ ટાઈપનું બેઠવાનું ગાર્ડન ને એવું છે. અમે ત્યાં સોફા, મહેમાન આવે તો બેસવાના, ફરતા ફરતા રૂમ છે. આ હવેલીની અંદરના છે. જો આ બધી રૂમ પોતપોતાની રૂમમાં બધા છોકરાના નામ લખેલા છે અને મહેમાન આવે તો. અને મસ્ત અંદર તમે જુઓ ને, જોરદાર આ ટાઈપના ખાટલા ઢાળેલા છે અને મસ્ત કૃષ્ણ ભગવાનનું મંદિર પણ છે. મંદિરની અંદર નાનું એવું નગારું પણ છે. મસ્ત. આ વીડિયો ખૂબ તમે શેર કરજો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આખે આખો વીડિયો તમે જુઓ. આ સવજી કાકા ધોળકિયાની એ બધા જે અમુક મોમેન્ટ આપેલા હોય, એવોર્ડ ને બધું આખું એવોર્ડ ડિસ્પ્લે કરેલું છે. હું તમને ડિસ્પ્લે બતાવું. મારી ચેનલનું નામ છે shree hari mobile class. આ વિડીયોનો ભાગ બીજો ભાગ છે, પહેલો ભાગ તો તમે જોયો હશે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આ ટાઈપના નવા નવા વિડીયા તમને બતાવીશ. આ જો આ ટાઈપના એના ફેમિલીના ફોટા સેશન છે આખું, એના એવોર્ડ જે પણ મળેલા સવજી કાકાને એ એ જો હમણાં પણ એક એને એવોર્ડ મળેલો છે. આ ટાઈપનો વીડિયો ખૂબ શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલ. આ ટાઈપનો પંખો મારે જો જોરદાર આયોજન છે.
હજી કર. પંખ કરતો ઓય.
સવજી કાકાના ઘરની અંદરનો જે નજારો છે એ તો પણ સિક્યુરિટીના હિસાબે આપણને શૂટિંગ એવું ન લેવા દે, પણ જોરદાર સીન છે. તમે આખે આખો વીડિયો જુઓ.
કાલ સાંજે સાવન કામ કરતા હતા એટલે વીડિયો ઉતારીને મોકલો તાંગડે છોકરી કે.
આયરું જો મરેલું. આ ઓલી આ તો સારું છે હો, બહુ પૂજા કરતા હોય.
આ ટાઈપના નવા નવા વિડીયા જોવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપ એકદમ જોરદાર ફાઉન્ટન પણ છે ત્યાં. હજી આ બધાને જોવું હોય તો કોઈ એક રૂપિયાનો પણ ચાર્જ નથી, તમે ગમે ત્યારે જઈ શકો છો, કોઈ પરમિશન લેવાની જરૂર નથી. એ લોકો આગળ બે સિક્યુરિટી હોય, એ લોકો માવા બાવા કે વ્યસન હોય તો ન જવા દે, બાકી ગમે ત્યારે. હજી આ ટાઈપનું જ પાણી ભરેલું છે. ઉનાળામાં કોઈ ગામડે જાઓ વેકેશનમાં તો ત્યાં એક મુલાકાત લેજો, એનું નામ છે હેતની હવેલી. જોરદાર વિદેશ વિદેશના ફૂલથી માંડીને, જો સવજી કાકા ઘરે હશે તો તો અંદર નથી જવા દેતા સિક્યુરિટીના હિસાબે, પણ તમે વિનંતી કરો તો પણ અંદર પણ અંદર જવા દે તમને. તો બંગલાની અંદર પણ જોવાનું બહુ મસ્ત છે, જોરદાર પાણી.
ગીર ગાય હો.
અમે લોકો અંદર ગયા ને જે પાણી પીધું પિત્તળના ગ્લાસ, જોરદાર મહેમાન માટે.
આ સવજી કાકાએ જે પોતે તળાવ બનાવેલું છે જાતે, એ આખું તળાવની અંદર ફુવારા હજી ચાલુ છે બધા, અને એકદમ મસ્ત મોમેન્ટ છે. તમે જુઓ, મસ્ત ઠંડા ઠંડા ગીત વાગતા હોય ત્યાં, અને ઉનાળાની જે આ મજા છે. તો જો કોઈને ગ્રુપમાં જવું હોય તો જઈ શકો છો. આ તમે જોઈ શકો છો બાર તારીખનો સીન છે, જે બાર ત્રણ બે હજાર ચોવીસ, તો મંગળવાર. તો જબરજસ્ત આ ટાઈપનું સીન. હજી તમે ઉનાળામાં વેકેશન પડે છોકરાઓને તો ગામડે જાઓ તો lathi થી ફક્ત દસક કિલોમીટર જેવું થાય દુધાળા. કોઈને પણ પૂછો રિક્ષામાં અથવા ગાડી લઈને જાઓ તો હેતની હવેલી સવજી ધોળકિયાનું મકાન, આ ઘર છે. જો આમ ગામડે તમે ગયા હોય તો બહુ મસ્ત સ્થળ છે. અલગ અલગ ફુવારા મૂકેલા છે અને ઉનાળામાં તો આમ મજા આવી જાય. હજી આમાં પાણી ભરેલું જ છે, નર્મદાનું પાણી નાખતા હશે આમાં એવું લાગે છે મને તળાવમાં. આખું બધું ખેતર હતા, બોલો ખેતર ખેડી ખેડીને આખું તળાવ બનાવ્યું જાતે, એટલે એ લોકોને એવોર્ડ મળે.
વાહ,
જે savji dholakia સુરતની અંદર બધાને ત્રણ ચાર પાંચ વર્ષ પહેલાં બધાને ફોર વ્હીલ આપી હતી એના કારીગરોને, એ પોતે savji dholakia, સવજી કાકા એનો જ છે આ બધું, આ પોતાનું છે. પણ પબ્લિકને જે લોકોને જવું હોય એ લોકોને બધાને જવા દે. એના ગામમાં પણ એના કાકા ગોવિંદ કાકાએ બધાને ઘરે ઘરે સોલાર પણ આપ્યા છે. જે લોકોને જેટલું લાઇટ બિલ આવતું હોય એ પ્રમાણે સોલારની પ્લેટો, ત્રણ પ્લેટ, ચાર પ્લેટ, પાંચ પ્લેટ એ રીતે એના કાકા ગોવિંદ કાકાએ. અને સવજી કાકાએ ફક્ત તળાવ અને પોતાનું આમ હવેલી બનાવી છે અહીંયા. પછી એના સૌ એના કાકા છે ગોવિંદ કાકા, એ તો સાયકલો પણ આપે બહુ બધું. પણ મારી બેન એક ત્યાં સસરે છે એ વાત કરતી હોય, એટલે એના હિસાબે જ અમને અંદર જવા દીધા હવેલીમાં, બાકી તો જવા બી નથી દેતા. હવે અમે લોકો ઘરે જઈએ છીએ, બિસ્કિટ લીધા છે સાથે, કૂતરાને બિસ્કિટ પણ અમે ખવડાવશું. પછી યુગને સ્કૂલે જવાનો સમય થઈ જશે એટલે સ્કૂલે પણ જવાનું છે, એક્ઝામ ચાલુ થઈ જશે ધીમે ધીમે. અમે લોકો સ્કૂલે હવે આવી ગયા અને હવે આ કૂતરાને થોડોક બિસ્કિટ ખવડાવી દઈએ.
બિસ્કિટ બે કાઢ. હવે કેટલા છે જોતો છે ને જી
આજે અમારા ગામમાં થોડોક વરસાદ હતો, માવઠું કે ને માવઠાનું થોડુંક માહોલ હતો.
છે ને? ઓકે, હાલ નાખ તો આવી ગયા.
જો થોડુંક વરસાદનો કૂતરાને બિસ્કિટ ખવડાવી દીધા. પાછા કોમેન્ટ કોઈ ન કરતા બિસ્કિટ ન ખવડાવવો જોઈએ, મહિનામાં એક જ વાર ખવડાવાય, બાકી તો રોટલા જ ખવડાવતા હોય બિસ્કિટ. આજે કૂતરાને મિષ્ટાન છે. આ વીડિયો ખૂબ શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
અમારે યુગ કાછડિયા કૂતરાને મોજ કરાવે છે. આ સવજી ધોળકિયાને ત્યાં ગયા એનો બીજો ભાગ છે. ફોટા બોટા બધું.
ભાઈ હડકાયું કાંઈ નથી બિચારાને, ખાવા દેને. નાખવું ન હોય ને એટલે હડકાયું થઈ જાય બિચારાને.
હવે અમારે જતું રહેવાનું છે સુરત.
બસ બસ, હાલો આ બાજુ આવી જા. ભલે ખાધું.
આજને આજ જ નીકળવાનું છે સુરત.
હવે બીજા કૂતરાને આવવા દે.
પછી કાલે યુગને સ્કૂલે જવાનું હોય, એ પણ એક થોડુંક શૂટિંગ અમારે લેવાનું છે. યુગ સ્કૂલેથી આવે તો કેવું કરે માહોલ. જો યુગ કાછડિયા સ્કૂલેથી આવી ગયો છે સુરત. જો આ સ્કૂલ નાખો મોમેન્ટ તમે જુઓ. સ્કૂલે સુરતથી છોકરાઓ આવે પાંચ વાગે છૂટીને, આખો સીન. યુગ કાછડિયા આવે ઘરે આવે છે હો સ્કૂલેથી. જોરદાર સીન છે આ ટાઈપનો જબરજસ્ત સીનની અંદર. જો પેલા બાને મળ્યો યુગ કાછડિયા, બાને મળીને એનું આખું દફતર જુઓ તમે, દસ કિલા પાંચ કિલાનું સ્કૂલનું ભારવાળું ભણતર હો.
આમ તો જો.
છોકરો થાકી ગયો, સીધો જ પાણી અરે પાણી પીવા જશે. જો ધન્યવાદ.